તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો આપણે આજે આવી ગયા છીએ ખેતરમાં આપણે કપા વીણવા. જુઓ, કપા હારામાં હારો તવડી ગયો છે.
पैसा ही पैसा होगा।
તો કપા વીણવા દિવાળી વેકેશનમાં આપણે આવી ગયા છીએ. તો જુઓ, આ કપા મારો કંઈક આવો છે. તો આજના વ્લોગમાં બહુ લાંબો નથી, એટલે શોર્ટમાં તો વ્લોગ છે, એટલે આજનો વ્લોગ કંઈ ખાસ નથી. અને બીજું એવું છે, બાકી ચેનલમાં તમને ચેનલમાં વીડિયો તમને પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અત્યારે તો ફાઇનલ આપણે કપા વીણવા જઈએ છીએ. તો મારા કલેજાઓ આવી જાવ ઠેલી લઈને કપા વીણવા. તો અત્યારે તો જો કપા વીણીએ છીએ અમે. મિત્રો, જો અત્યારે જઈએ છીએ પાછા ઘરે. થોડો કપા વીણીને જઈએ છીએ પાછા ઘરે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જો આવો કંઈક છે કપા. કપાસ વીણીને પાછા આપણે અત્યારે પાછા ઘરે જઈશું. તો આ જ અમારી રીંગણી છે. ને આમાં શું વાવેલું એ મને ન ખબર. કંઈક વાવેલું તો છે, મેથી લાગે. આ ઝીંઝવો, ઝીંઝવો આજે પાવાનો તો પણ જોઈએ હવે, પાવ પાવો તો જોઈશે ઝીંઝવાને. તો ફાઇનલી આપણે કપા વીણીને આવી ગયા છીએ અને અત્યારે બસ આજના વ્લોગમાં બધું બીજું કંઈ નહીં. અને આજનો વ્લોગ થોડોક નાનો છે, પણ બીજું કંઈ ઉતારવા જેવું નહોતું, કંઈ કોન્ટેન્ટ નહોતું મળતું, એટલે પછી આટલું બનાવ્યું, વધારે કંઈ નહીં આજનું. તો મળીએ આપણે નેક્સ્ટ બીજા વ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.